Vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં આવેલા રાજારામ સોસાયટી પરિવાર સાથે ઓગણસિત્તેર વર્ષીય ઉમેશભાઈ નાથાલાલ પટેલ નિવાસ કરતા હતા. તેઓ બુધવારે રાત્રે પોતાની મોપેડ લઈને અટલાદરા રોડ ઉપર આવેલ હનુમાનજીના મંદિર પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમય દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ કાર ચાલકે ઉમેશભાઈની મોપેડને અડફેટે લીધી હતી, જેથી ઉમેશભાઈએ રોડ ઉપર ફંગોળાઈ ગયા હતા. ઉમેશભાઈ રોડ ઉપર ફંગોળાઈને ડિવાઈડરની વચ્ચે અથડાયા હતા. તેમને શારીરિક ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતના કારણે રાહદારીઓ તુરંત જ મદદ અર્થે દોડી આવ્યા હતા. કાર ચાલકનો પીછો કરીને તેને અકોટા સ્ટેડિયમ પાસેથી પકડી પાડ્યો હતો અને તેને અકસ્માતના સ્થળ ઉપર લઈ આવ્યા હતા. ઘટનાની જાણ પોલીસ કંટ્રોલ રૂમમાં કરતા પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. પોલીસે ઈજાગ્રસ્ત ઉમેશભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા, પરંતુ તેમને સારવાર મળે તે પહેલાં જ તેમનું મૃત્યુ નીપજ્યું હોવાનું ફરજ પરના તબીબે જણાવ્યું હતું. પોલીસે કાર ચાલકની અટકાયત કરી તેના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં પોલીસે સ્થળ પરના સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી કરી હતી. બીજી તરફ મૃતકના સંતાનો બહાર હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું.